વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર બે, ગ્રીન પાર્ક ચાર, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો nine two two eight seven seven five three three six.
વલસાડમાં આંખલાના ગળામાં પાણીની ટાંકીનું ઢાંકણ ફસાયું, પ્રાણીન ફાઉન્ડેશનની ટીમે કામગીરી કરી. ગતરોજ વલસાડના રાજનગર વિસ્તારમાં નવા બ્રિજના બાંધકામ નીચે એક નંદી મહારાજના ગળામાં પાણીની ટાંકીનું ઢાંકણ ફસાઈ ગયું હોય અને આ ઢાંકણના કારણે નંદી મહારાજને ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડતો હોય, જેથી આ ઘટનાની જાણ સ્થાનિકો દ્વારા પ્રાણીન ફાઉન્ડેશનના મેહુલભાઈ રાઠોડને કરવામાં આવી હતી. જોકે આ ઘટનાની જાણ થતાની સાથે જ જીવદયા પ્રેમી મેહુલભાઈ રાઠોડ તેમના સાથી મિત્રો સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જરૂરી સાધનો વડે ભારે જહેમત બાદ નંદી મહારાજને રેસ્ક્યુ કરી તેમના ગળામાં ફસાયેલા પાણીના ટાંકીનું ઢાંકણ બહાર કાઢવામાં આવ્યું હતું. મેહુલભાઈ રાઠોડ તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવેલ સુંદર કામગીરીને લઈ સ્થાનિકો દ્વારા તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.